અમદાવાદ ખાતે એર ઇન્ડિયાનો પ્લેન ક્રેશ થયું, તેમાં પૂણા ગામ ખાતે આવેલા પ્રમુખ છાયા સોસાયટીના રહેવાસી દામજી ગોંડલિયા પણ પ્લેનમાં હોવાનું સામે આવતા મિત્ર સર્કલમાં ઘેરો શોક જોવા મળ્યો. ગુરૂવારે અમદાવાદમાં થયેલા પ્લેન ક્રેશમાં સુરતના જયેશ દામજી ગોંડલિયા પ્લેનમાં સવાર હતા. પૂણાગ્રામ પ્રમુખ છાયા સોસાયટીના જયેશ દામે ગોંડલિયાના મિત્રો સાથે મીડિયામાં વાત કરતા કહ્યું હતું અને જણાવ્યું હતું કે જયેશભાઈ સારા વ્યક્તિ હતા, ખૂબ જ દયાળુ હતા. જયેશભાઈ પ્રાણી પ્રેમી હતા, દરરોજ શ્વાનને બિસ્કિટ આપતા. વાતચીત દરમિયાન જયેશભાઈના મિત્રો ભાવુક થયા અને જણાવ્યું હતું કે અનેક એવા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની સ્કૂલ ફી પણ જયેશભાઈ આપતા હતા. હાલ ડીએનએ ટેસ્ટ કરી જયેશભાઈ ઓળખ પ્રક્રિયા તજવીજ હાથ ધરી છે.
સાવલિયા હિતેશ. જય ગોંડલિયા મારો બાર વર્ષ જૂનો મિત્ર. અમે બંને એક જ સોસાયટીમાં રહેતા, એક જ સોસાયટીમાં રહેતા અને રોજ રાતે સાડા નવ પછી અમારે મુલાકાત અશુભ થતી થતી ને થતી. ક્યારેક પારિવારિક રીતે ક્યાંક બહાર ગયા હોય તો ન થતી. અને લાસ્ટ ટાઈમ અમે એ જે ગયો સવારે મોર્નિંગમાં છ વાગે અહીંથી સુરતથી, એ આગલી રાતે અમે સાડા નવથી સાડા બાર વાગ્યા સુધી અમે રાતે સાથે હતા. અને છેલ્લી વાત એની એવી હતી કે હું આજે બેઠા છીએ તો હજી થોડાક બેસીએ, પછી તો હું UK જતો રહેવાનો છું. એટલે આજે બેસી હસી મજાક કરતા અને એકદમ આમ કહેવાય ને કે એનો સ્વભાવ જ એવો હતો કે આ બેઠા હોય ને ગમે એવો માહોલ હોય ને તો એકદમ હસી ખુશીનો માહોલ એકદમ ખીલી આવતો. અત્યારે અમે માનવા તૈયાર નથી કે જયેશ અમારી વચ્ચે નથી, કારણ કે અમે આજે કાલે અમે કોઈએ ખાધું, કોઈએ નથી ખાધું. અમારા ગ્રુપની અંદર આખી રાત ઊંઘ પણ નથી આવતી. કાલે જ્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી જ્યારે હું એફબી ઉપર જોતા હોય ત્યારે આ ક્રેશ થયું, ત્યારે તો આપણે એવું હતું કે ભાઈ વિજયભાઈ રૂપાણી ઇન્જર્ડ થયા. પણ જ્યારે ઓલું લિસ્ટ આવ્યું એમાં જોયું, કારણ કે અમારે લંડન જવાનું હતું, લિસ્ટમાં નામ જોઈને અમને આઘાત લાગ્યો. અને આમ જોઈએ ને તો અમે લિસ્ટ જોયું, કંઈ વાંધો નહીં કે ભાઈ ઇન્જર્ડ હશે, ઇન્જર્ડ હશે. જ્યારે સરકારશ્રીએ અહીંથી સાડા સાત આઠ વાગે જે surat જિલ્લાની મત યાદી બહાર પાડી, એમાં જયનું નામ નહોતું. ત્યાં અમે નવ વાગ્યા સુધી આશા પૂરેપૂરી બંધાયેલી હતી કે જય હશે. પણ આમના પરિવારજનો જ્યાં ત્યાં ગયા છે અત્યારે હાલમાં, તો એ સ્થળ ઉપર ત્યાં હતા ને છેલ્લે કાટમાળમાં કાંઈ વધ્યું નહોતું. એ રાતે સાડા નવ વાગે અમારે મેસેજ આવ્યો ત્યારે અમને થોડોક આઘાત લાગ્યો કે હવે શું થઈ શકે, કુદરતનો કરિશ્મા આગળ તો અમે લાચાર છીએ.
મારું નામ સંધુભાઈ પટેલ, હું પ્રમુખ સાયન્સ સોસાયટીમાં રહું છું. જયેશભાઈ મારા મિત્ર હતા અને એ પણ પ્રમુખ સાયન્સ સોસાયટી યોગેશ્વરમાં રહી છે. પણ જયેશભાઈની વાત સાંભળી અમને આખી સોસાયટી અને મિત્રોને દુઃખ જેવું થયું છે. જયેશભાઈ એક નાની ઉંમરનો વ્યક્તિ હતો અને સ્વભાવમાં સારો હતો અને એ વાત અમે રાતે સાંભળીને એટલે આંખના આંસુ રોકાણા નહીં. અને જયેશભાઈની ત્યાં બે નાના દીકરા છે, એક મોટો દીકરો કાલે નહીં પરમ દિવસ સાથે બેઠા હતા અને સવારમાં છ સાત વાગ્યે નીકળવાના હતા, એટલી માહિતી અમને હતી.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.